સાંગલી થી સુજાપર આયા આહીં. પાંજો ટેશન પાંજી ગાલ, Prakash Gor કરે તો સારી ગાલ. હા હા.
અને આંબે જી અંદર અંદર ઉલ્લેખ કરેલા કે પેલો મંગળા ખપે.
તો તાના તો આજ વિયા કે પંદર ખંડ મહિના લગતા. સુમિત મોતા આગળ ઇન્સ્ટાગ્રામ જા કિંગ કઈ પડે તે ચાણી ફેરાય. હિંમતભાઈ કેડી બનાવી તા લપઈ? સુજાપર અવડા સોડા એની અંદર હિંમતભાઈ ચોલમાંથી લપઈ બનાવી રહ્યા અહીં. અને મોડો થયો તો એકડી બાર આ ચલ પણ બનાવી ગઈ અને ચોલમાંથી લપઈ પણ બનાવી શકો. તમારે મિત્રો અક્ષયભાઈ વાસણ માંજી રહ્યા ને સુમિતભાઈ ભજીયા બનાવી રહ્યા. ભજીયા બરોબર બનાવી જા. સુમિત મોતા પાંચે સુજાપર મેં ભજીયા બનાવી રહ્યા. કોરે ભજીયા બનાવ્યા હતા?
મિરચા ને બટાટા.
યોગ મંડળ પ્રમુખ અક્ષયભાઈ પરોઠા શેકી રહ્યા, આનંદ ગીની રહે. વરસાદ જો પણ સીઝન હે. અહીં કોર ક્યાં
પૂડીયું બનાય.
મક્ખી મારે. સુજાપર ગામ છે ને માં મંગળાજ છે. આનંદ આનંદ હે માં મંગળા જો સાનિધ્ય में વડ પણ બાઈ અને એડો સ્ટેન્ડ બની ગયો જબરદસ્ત. જમેલા બનાયા ને? હા. મોતા પરિવાર વાળા બહુ સારી એડી સગવડ કે જંગલ में મંગલ કરીએ ત્યાં માતા જો સાનિધ્ય હે, બહુ આનંદ અચે તો લાઇટ ના છતાં પણ આનંદ અચે તો. પૂજારી છે મટકે જો પાણી પીવા અહીં કેડો લગો બપોરે રસોઈ બનાવવા ત્યારે
પોરે જોરદાર પ્રકાશભાઈ રસોઈ બનાવ્યા.
હા હા.
મેં ખરેખર
મેં પાપેરા બનીને બનાવ્યો આમ પણ ન બનાવ્યો. હા હા.
પ્રસાદી એતરે ખાસી જ બને.
લપઈ કેડી બનાવી?
લપઈ બોરી જોરદાર.
પરોઠા કેડા બનાવ્યા?
પરોઠા તા ગાલ છડી જેડા બનાવ્યા. લગભગ એકડો ખાધ બ્યો ન
બે મંગે બના.
એકડે में રહી રે.
અને પૂડી?
પૂડીયું તા લાટ
લાજવાબ અને સુમિતભાઈ ભજીયા કેડા બનાવ્યા?
સુમિતભાઈ ભજીયા ને પડી જોરદાર બનાવ્યા.
કેડો આકે લગ્યો તો એમણે
માહોલ આજી વરસાદ ઓછી થઈ ગઈ એટલે થોડોક ગરમી જો માહોલ.
વડીલ મિત્રો ચંદ્ર જડે ડીંજા સુજાપર વારી માં મંગળાજ જા દર્શન કરી શકો તા ઇન વિડીયો में. જય માં મંગળા, જય માં મંગળાજ. જય માં હે મારી મંગળા, મારી મંગળા મંગળ કરી જા કલ્યાણ કરી. લાભશંકરભાઈ ડૈસરે જાય એની જેકો વડવા વા એ કરાચી રોંધા વા અને જે તે વખતે કરાચી અને ભારત હેકડા જ વા. જે તે વખતે પાંચ મુંબઈ વનું તો પાંજા વડવા મળે કરાચી વ્યા તે ઓગણીસો સડતાલીસ में ભારત પાકિસ્તાન जा જ્યારે ભાગલા થયા તે કરાચી હલે વિયો.
મડેથી પાંજા વડવા વેંદાવા હોડીએ સે વેંદાવા સાહેબ અને હીની जा भाई जा वड़वा कराची रोंदा वा આકે યાદ હે ભાઈ કરાચી રોંદા ભાઈ?
રોંધાવા રોંધા કરાચી રોંધા એટલે અસર વડીલો મળે ગાલ્યું કરતા હોય અને ફોટા પણ વાહ હોતે જા ફોટા હા સાબુતા હે સાબુતા હે વ્યવસાય લઈ અને એ તો ખ્યાલ નહીં પણ વડીલ હોતે વાહ મળે.
હા હા, આ માટે ફોટા સબૂત હે આ માટે. કોરો વ્યવસાય લા વ્યવહાર વડવા ખબર હે ક્યાં કે ખ્યાલ નહીં. મુદ્દે जी ॻाल्हि करियां वॾे लाके कीअं थियो कि सुजापर असांजा माताजी ने सुजापर असूं जो ही समूरो मंगड़ा मां खे भुली विया हुआ, इनखे ख़बर ज न हुई कि इतिहास में असांजा माताजी मंगड़ा आहिनि अने मंगड़ा मां इनखे ख़बर पई बे माताजी खे मञे लाइ लॻा।
હા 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 હા
कीअं ख़बर पई वॾे लाके कि मंगड़ा मां आई असांजा?
હા અસાંખે ખબર પઈ કે અસાંજે ઘરાનું વ્યાવા મોગલધામ તે મોગલધામ તે વ્યાવા તો ઉની પૂછ્યો કંઈકે ન પૂછ્યો ને મુંહિંજી ઘરવાળી કે પૂછ્યો ભાઈ કે રહ્યો તો અસી બ્રાહ્મણ આહિયું કहिड़ा તો કે રાજગોર.
हाँ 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 हाँ
તો આંજી કુળદેવી કઈ તો કુળદેવી ખોડિયાર.
हाँ हाँ
એટલે બાપા જે ખોડિયાર આંજી બ્રાહ્મણ જી કુળદેવી હોય ન ભાઈ કે અહીં તપાસ કર્યો છે તપાસ કર્યો જો આકે ન મિલે તો માં મોગલ આકે આંજી માં ગોતી ॾींदी.
हाँ हाँ બરોબર હે. हाँ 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 બરોબર.
એટલે એન પાછળ અસી મળે તપાસ કઈ પોઈ ભટકે બોલાયો ભટ જે ચોપડે મળે નીકળ્યો તો અસાં વતે પોઈ જૂના પુરાણા બાપુજી વતાનું મળે જૂનો પિસ્તાલીસ વર્ષ પહેલાં જો આંબો નીકળ્યો અને આંબે जी अंदर अंदर ઉલ્લેખ કરેલા કે પેલો મંગળા ખપે એની જગ્યાએ ખોડિયાર કરીને ઉર્ફે મંગળા કરી છॾિયાઉં.
हाँ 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 हाँ
એની હા એની એની સાબિતી મું તે પઈ आहे હજી મોજૂદ आहे.
ખોડિયાર રૂપે મંગળા.
એ અસાંજા અમુક ચોથી પંચમી પેઢીએ મળે ભાવ આ અहिड़ी રીતે છેડછાડ કરી છॾिયાઉં.
हाँ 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 બરોબર.
એ લોકો ખોડિયાર કે મને था પણ ખરેખર અસાંજી અચેલી આગળ વડીલ જે ડોસીમાં કો વાગડમાંથી આયા હૂંદા એ એ એને ખૂબડમાં કે ગીની આયા હુઆ અને ખૂબડ કે પણ ટાર્યો મંગળાજ કે પણ ટાળ્યો.
हाँ हाँ બરોબર. हाँ हाँ
અને અસાંખે ખબર પઈ ત્યારથી અસીં જાગૃત થઈ વ્યા આહિयूं.
हाँ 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 ॿ हज़ार सत्रहं थी મંગળા માતા હતા.
ॿ હજાર સત્તરથી અસીં માં મંગલાજ કે મનો था. અસાં હા હા મંગળાજ માં કે આઉં ઘરે મુંહિંજે ઘરે સ્થાપના કઈ મળે હવન હોમ કઈ મળે ભાઈ પરિવાર કે બોલાવી એમ અસાંજો ॾાॾા जो પેટ મળે સ્વીકારી કરે એનખે સાબિતી શીખે.
हाँ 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 વડીલ માતા પાંકે મા જનની જગત में जेको पाण जन्म ॾिने पंहिंजी माँ श्रद्धा रखणी ज़रूरी अने ऐं माताजी खे मञो त तव्हांखे कहिड़ो लॻे थो मड़े?
હા એન જો લગે તો આઉં ભુજ में ચુનીલાલ ભાઈ વા કાકા એટલે આઉં જો સરપક કયો પોઈ એની એની મૂકે એટલે સુધી પહોંચાયો મૂકે એટલે સુધી પહોંચાયો ને પોઈ દર ચંદર ભર લાય આઉં હિતે અચીંદો હોસ એની ભેગો ટુ વ્હીલરથી અચંદો હોસ કॾहिं બસ में અચો લગભગ અસીં ટુ વ્હીલરથી મુસાફરી કઈ आहे મારે તો તે સમયથી અજરી સુધી હજી મુંહિંજા ચંદર કોઈ બાકી ન આવ્યા.
हाँ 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 हाँ
જો હિતે ન પહોંચા તો હું મસ્કા પહોંચી વેના પણ માં હુતે પહોંચી વેનો.
करो ॻाल्हि करे तो कोई चंद्रा जो बाक़ी नथो रहे, कॾहिं ॿाहिरि निकिरी वञो त कॾहिं संजोगो वास्तो
હા ના ના કોઈ બાકી ન રહ્યો બહાર મુંહિંજો વેને જો થઈએ જ નતો આઉં વેના જ નતો.
चंद्र जो ॿाहिरि पण नथा वञो, एतिरी आके मां ते श्रद्धा आहे ने आंजा कमु सारा थी था वञे।
ના ના કેॾા ન કેॾા ન. હા હા એટલી શ્રદ્ધા એટલી શ્રદ્ધા મુંહિંજા કમ હાઈ ક્લાસ થીંદા વञनि त મુંહિંજા કમ त થઈ વિયા પણ હિતે માં જે આંગણે में પણ આઉં કેટલા કમ કરાયા આહિनि.
અજય સાનિધ્યમાં મા જે સાનિધ્યમાં ઉભા આહિયો, ખોટું ન को छता વડીલ ई कम श्रद्धा से थियनि था, कोई चमत्कार नथो थिए ने चमत्कार खे पाण मञूं पण नथा, कोई चमत्कार थिए पण न, महिनत त पाण खे करिणी खपे थी, पाण खे पूरी पूरी श्रद्धा आहे कि हर चंद्र ते आउं माते वञा मां मुंहिंजा कमु करे।
હા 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 ના કોઈ ચમત્કાર ના કોઈ ચમત્કાર ના ના કોઈ ના ના કોઈ કે નહીં કોઈ કે નહીં. હા મહેનત કરણી ખપે મહેનત ખપે. હા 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 બસ પહોંચી જાઓ પહોંચી જાઓ.
कोरे सचो त आज विकल से बस में अचो था?
આઉં કॾहिં ટુ વ્હીલરથી અચાં કॾહિં ફોર વ્હીલ હોય કॾહિં બસ હોય પણ પહોંચી વઞા.
हाँ हाँ
જો મસ્કે વઞા તો મુંહિંજી દહીસરા પોસ્ટ में સર્વિસ आहे એટલે ઉહાંથી સર્વિસ કરીને ટુ વ્હીલર ખણીને મસ્કા નમો નમાઈ અચાં.
हाँ हाँ અને આજે સર્વિસ પણ ચાલુ હોય, ગવર્મેન્ટ સર્વિસ ધારા હતા.
સર્વિસ ચાલુ आहे મુંહિંજી ગવર્મેન્ટ ચાર કલાક जी ड्यूटी आहे પોસ્ટ ખાતે में કમ કરિયાં થો અને પાસઠ जी એજ પૂરી થઈ એટલે અસાંખે રિટાયર કયા મહિના ચાર બાકી રહે.
हाँ हाँ ચાર મહિના પોઈ માજી સેવા જ કંદા
માં जी સેવા में લગભગ તો વિચાર હિતે રે જો મહિને में ઘાટો ઘાટો મહિનો હેॾા નીકળતો મુંહિંજો.
કે છો છોકરે પોતરે जी સેવા કંદા?
ના ના, નહીં કરી નહીં કરી નહીં કરી નહીં કરી નહીં કરી. કોઈ અસાંજે કુળ जा કેશવજી ॾાॾો हुआ, इनखे हिते तराव ते इन जो पंहिंजे पाड़ीअ विरायो, इन में पण सहयोग बहु सारो ॾिनो आहे।
हाँ हाँ,
मुंहिंजा पोतरा सहित इनखे सिंदूर लॻाए विया आहिनि, अॼु ॾींहुं सुधी भुले नथा।
वाह वाह, क्या बात है, બહુ સારો ચોવા છે।
हा, सुजापुर में। હા, હા હા,
કરાચી પણ આજે વડવા નેરી અને કરાચીથી પણ અત્યારે જે તે વખતે કરાચી એટલે દગ દગ દોકડો બંદર વો,
ને અસાં અસાંજા વડીલ ચવંદા હુઆ મંગલાજ માં आहे, પણ હી લોકો મનતા જ ન હુઆ। એટલે હાણે इनखे છॾે સાઈડ में, ई मने तो भले ने न मने तो भले, असीं स्वीकार करी करो, स्वीकार करी करो।
બરોબર। પાકે મનનો પાકે સ્વીકાર કરી ગયો। અને રાજગોર નેરેલો તો પામડે એકડા જયું, કોઈ વાગડ રોંધો હોય, કોઈ કિતે રોંધો હોય, કોઈ પાંજે ચવા જામનગર રોંધો હોય, અને મા કે મનનું જરૂરી હે।
હા, हिकिड़ा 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 હા, કે કે હા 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 હા, ના, જરૂરી જરૂરી જરૂરી.
હા, મા પાંકે મળે પાર પારે થી બેડો પાંજો પાર પારે થી ને સારો કમ કરે હતી।
હા, પાર પારે હા, સારો કામ કરે ના, સંભાળે છॾી ॾे थी, સંભાળે છॾી ॾे थी ને પૂજી ચવંદા બોલો નથા।
આંજા પણ અનેક કમ સારા કે। હા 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 હા
કોઈ આઠમ હોય, ચૈત્ર આઠમ હોય, આસો મહિને जी આઠમ હોય, કોઈ બાકી ના આવી પાંજી પરિવાર સુખી।
હા હા વડીલ એકડી મુદ્દે जी ॻाल्हि करिए, कोई अहिड़ो ॾींहुं बणियो की आंखे कोई बीमारी थी आ चंद्र जो?
કોઈ દિવસ ન, કોઈ દિવસ બીમારી પણ ના થઈ। આઉં જ્યારે ઘરે ટુ વ્હીલરથી નીકળાં તો અઢી પોણા ત્રણ કલાકની મુસાફરી થઈ હતી। ઘણી વખત કોઈ સથવારો હોય, કોઈ ન હોય તો હું અહીંયાથી દર્શન કરીને હજી સુધી મૂકે થાક ના લાગો એ ઉંમર।
અઠ વર્ષ થયા આંકે બે હજાર સતરથી અઠ વર્ષથી કોઈ આજે ચંદ્ર ચોક્યા ન આવ્યો, કોઈ ચંદ્ર ચોક્યા ન આવ્યો.
હા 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 હા, ના, મૂકે થાક જ ના લાગે। ના ના ના, કોઈ કોઈ ના ના ના, કોઈ ના કોઈ ના કોઈ ના કોઈ ના કોઈ ના।
હા હા, ઇનમેં કોરો ફાયદો થયો આંકે, નુકસાન થયો?
ફાયદો તો નુકસાન કી ના થયો, ફાયદો થયો એમ કે માં હાજરા હાજર હે।
હા હા, પહેલો વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે।
આઉં હિતે મારે સત્ય ઘટનાઓ ॾिठी आहे મળે, સમજ્યા?
માતાજી જી દયા, માતાજી દયા।
સત્ય ઘટના।
અને અહીં ચોથા કે બરોબર કોઈ પણ ચંદ્ર આઉં ચોક્યો નહીં આવ માં જે પ્રતાપે છે।
ના ના, હા હા હા
એનાથી પહેલાં અહીં ખોડિયાર માં કે મંદાવા માં તો માતાઓ તો મળે એકલું જઈ મણી કે પા મનનું પણ મેન પાંચ.
હા હા હા, માતાજી એકલી મને જી તો મેણી કે છૂટ આહે, પણ કુળદેવી જે હોય ને એ જ થઈએ।
હા, માતાજી મણી જો એકલી જઈને પા મણી કે નમું, ચાહે આશાપુરા માં આવે કે હિંગલાજ વે કે ખોડિયાર વે કે મણી માં કે નમણું ખપે, પણ પાંજા કુળદેવી એકડા જ વે, કારણ કે કુળજા દેવી.
હા હા હા, ન હા હા, મેણી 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 કે ન ન ન હા, એકડા જો એકડા જો એકડા કુળજા દેવી.
હા, મણી જા કુળદેવી કે મણી કે નમન.
ને અસાંજા વડીલો વિયા ને તો ચઈ વિયા કે હાણે हिनखे છॾिजां मां, કારણ કે મુંહિંજા વડીલો કે મેણી કે हिते દર્શન કરાય
વાહ, ક્યા બાત હે, વાહ, ક્યા બાત હે, બહુ સારો ચવા છે।
મેણી કે દર્શન કરાય હિતે ને મળે અચીને મળે રાજી થઈ વઈ, મળે આનંદ થઈ વઈ મળે।
હા, બહુ આજ રાચો રોકાંતા અહીંયાથી કેડો લગે તો રાચો રોકા જતો?
આજે રાતો રોકાંતો છે, કાલ રાતો હાઈ ક્લાસ લગે તો ત્યાંથી વેને જો મને જ નતો
ક્યા બાત હે, પ્રદૂષણ ના મળે એકડે નેર લાવણો તો હા ના છે, એટલે આચો એટલે રાત રોકા જ.
વેને રાત નખામાં તો મૂકે મજા જ ન અચે, ડિયાની ભજીયો ના ને મૂકે મજા જ ન અચે। હા, ફરજિયાત ફરજિયાત બસ કામ કરતા વાસુ।
આજે મોતે પણ પસીનો ફૂટ્યો નહીં, સત્ય બોલ. સુમિત મતા આગળ ઇન્સ્ટાગ્રામ ના કિંગ અહીં પણ હતા, ચાણી ફેરાઈ હતા, મા મંગળા તે આયા અને બહુ સારું કામ કરી રહ્યા. સુમિતભાઈ એ કામ કરે છે, કેડો લાગે તો આકે સાથે યુવક મંડળ પ્રમુખ અહીંયા છે સામે અક્ષયભાઈ.
મજા મજા, એની જે ગાલ નથી.
હા, એની જે કોઈ ગાલ નથી કારણ કે હું પ્રમુખ આ કડી અહીં પાછા નેત્ર જ અહીં પણ ઝેર પણ કોઈ બી નંડો ગમે તો ના નતા છે. બહુ બહુ આ કે મા મંગળાજી કૃપા થઈ નાના હૈયા આંજા સુમિતભાઈ લગ્ન થઈ. અક્ષયભાઈ કેવડો લાગે તો આટલા છાણે છે?
आता साण से बोरो सारो आहे, इहे हिकिड़ो सेवा जो कमु आहे।
હા, માતાજી સેવા જો કમે.
माण्हू आना ॾींहं त पाके त अंग जी सेवा ॾियणे जी आहे।
હા, અંગજી સેવા અહીં સારી દેતા ને આના પણ દેતા, અહીં જરૂર પડતા અહીં આના પણ ખર્ચો હતા, અંગજી પણ સેવા દેતા.
हा।
બ્યો કો અચે ના અચે અહીં હલ્યા ચો છોકરે કોઠીને. બહુ સારો ચો છે અક્ષયભાઈ, જો સેવા દે અને સેવાજી મેવા જરૂર મિલે તા કે. પિંડુભાઈ અહીં કીને ક્યાં કેટલો ગચ કમ કરી હતા, થકી રહ્યા હું તાઈ કેટલો ક્યાં કે તું ઓડા ઓડા ઠેલા જ મારે કર ક્યાં કેટલા પતરા રખ્યા
આરામ. બહુ. પંદરો ખન રખ્યા ઓડા.
તો તાના તો આજ વિયા કે પંદર ખન મહિના લગતા.
પિન્ટુ ભાઈ हिकिड़ी मुद्दे जी ॻाल्हि करियां, यंग वे न यंग माण्हू त रंगीन सपना नेरे। कहिड़ा रंगीन सपना नेरे। हैया मुंहिंजा वियां थी वञे अने वियां पुठियां हैया मुंहिंजा छोकिरा थिया वॾो थिया अने जहिड़ा वियां थी वञे अने पंडो वरे वञे त हिन जा सपना रंगीन में ब्लैक एंड वाइट थी वञे। पर छतां मां मंगलाज खे दुआ करियूं था कि आंखे सारी अहिड़ी घरवारी मिले अने सारो थियां जो। ऐं क्यां थी अचो था वॾिल?
ભુજથી જટાશંકર બાવા.
ભુજથી આયા બાવા નાકર બાવા ચવા ચો। હા, તલવાર ખડતા હોય પહેલા તા બાવા। અને ખાસ ભાઈ સાંગલી થી આયા?
સાંગલીથી
સાંગલી થી સુજાપર આયા? કેડો લગો માતાજી ત્યાં કે?
મોટા શંકરવાલા હશે.
હા હા કુરકમ કાજે વડીલ સાંગલી આંજો?
મસ્કેંજા. ਅਸੀਂ રિટાયર આહિયું.
છોકરા
બાપ પેડાડે જો હૈદર જો કમકાજ હો.
હૈદર બહુ વખણા છે સાંગલી જી.
સાંગલી જય હૈદર.
આકે મંગળામાં યાદ અચે આજ પણ?
હા.
કેડો લગો આકે?
મસ્ત.
હા, બહુ મહારાષ્ટ્ર એટલે
અચો તડે દર વરે અડા અચું તા.
કચ્છ અચું એટલે
કચ્છ અચું એટલે દર વરે.
બાય બાય કાર કે ટ્રેન में ચો?
કાર में જ અચું.
હાજી કાર સે ચો તા? વાહ ક્યા બાત હે, બહુ સારો ચો છે નજારો નેરિંદા ચો તા. અજા અજા સુજાપર में ચહેરા ખીલી ગયા. ધન્યવાદ. જય માતાજી, જય માતાજી.
ધર્મશાળા બેસી હતી પાંજી.
વાહ. आता न बरोबर गाड़ी चलाना?
हो।
कॾहिं ठोकी न मारे असांखे। त माजी रोज पूजा करे था, आके कहिड़ो लॻे थो मड़े?
मूंखे अहिड़ो लॻे मां ई मूंखे सामर्थ आहे, आनंद अचे, आनंद मंगल। ऐतिहासिक गाम, सौ सौ वर्ष जा दूसरा गाम वेठा आहिनि।
अञा वेठा आहिनि?
अञा वेठा आहिनि। हा, सौ वर्ष थिया आहिनि।
सौ वर्ष जाना थिया? बोले चाले था मड़े करिए था?
बोलो कोनी छे, रोज़ कमु कई वेठा आहियूं, ॿुहार सुवार कई कर शहरी ॿुहार।
બહુ બહુ આભાર બાપુ, ફરી મિલબો પાંજે સ્ટેશન તે.